જૂનાગઢમાં બપોર બાદ વાતાવરણમાં આવ્યો પલટો. વરસાદી ઝાપટાથી લોકોને ગરમીમાંથી રાહત મળી હતી. બે દિવસથી ગરમીનો અત્યંત બફારો જોવા મળ્યો હતો. તાપમાન પણ ઉંચકાઈ ગયું હતું. ગરમીમાંથી રાહત મળતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. ધોધમાર વરસાદી ઝાપટાથી શેરી અને રસ્તા ઉપર પાણી જ ફરી વળ્યા હતા. વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. ધરતીપુત્રો આનંદિત થયા. Story report by Paresh Budhbhatti.
શું નામ તમારું?
જુમાભાઈ.
જુમાભાઈ, ગામ?
મથલ.
કઈ વેરાયટી આવી છે?
બે હજાર ઉન્નીસ.
અવનીશ, બરાબર.
અમની જટરાજ.
કઈ કંપનીનું છે?
હા,
ઓકે. અને કેવું લાગ્યું તમને?
બહુ સરસ છે હો.
એમ માળ ને ઈ કેવી લાગે છે તમને?
બહુ બીજ. ના ના, જોરદાર. પહેલી મેં માળ અમે કાપી નાખી છે, તો ઓમ સર્વિસ જોરદાર છે આની.
બરાબર બરાબર છે. લાંબી લાંબી માળું થઈ આવી બધું
ના ના, મસ્ત મસ્ત હતી. બધું માલ સારો જ છે, બધી આખી.
સારો છે ને?
હા,
અને પેલી પેલી ડાળી તમે કાપી નાખી હતી એટલે પછી ફૂટ વધી કે શું થયું?
કાપી નાખી આ. બધી ના ના, પોટ જામમાંથી એક ડાળમાંથી જામ માલ નીકળી. જો તમે આ દેખાય છે ને.
બરાબર છે. આમ નીચેથી જ ઘણી બધી ડાળીઓ ફૂટે છે એવું દેખાય છે.
હા હા, ના ના, પોટ સારી જ છે એમ.
હમ.
બીજ સ્ટાન્ડર્ડ છે.
પેલી વીણીનો માલ છે કે બીજી વીણીનો?
ના, આ ત્રીજી વીણીનો છે. બે વીણીનો ઉતાર નાખ્યો.
ત્રીજી વીણીનો છે, એટલે બે વાર ઉતાર નાખ્યો છે એમ ને?
હા.